નમસ્કાર દોસ્તો, હું Haresh bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કપાસના પાકની અંદર જો પોટાશ ખાતર આપેલું ન હોય તો કપાસનું વીઘા દીઠ આપને કેટલું ઓછું ઉત્પાદન મળી શકે. ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો છે. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પ્રથમ વખત આવે છે તમામ મિત્રોને ખાસ વિનંતી, આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આજની માહિતી આપણે જે આપવાના છે એ છે ખેતી નિયામકની કચેરી કૃષિ ભવન ગાંધીનગર દ્વારા જે પ્રકાશિત કરેલ ખેડૂત મિત્રો માટેનું પ્રકાશન છે તેમાંથી આપણે આપી રહ્યા છીએ. અને આપણી Khedut Mitra Gujarati ચેનલ જેટલા પણ મિત્રો નિયમિત જોવે છે એ તમામ મિત્રોને એક બાબતની ખાસ માહિતી હશે કે પોટાશ તત્વની જરૂરિયાત મોટા ભાગના પાકોની અંદર કેટલી બધી છે અને ખાસ કરીને કપાસના પાકની અંદર પોટાશ તત્વની કેટલી જરૂરિયાત છે અને પોટાશ તત્વની ખામી જો કપાસના પાકમાં આવે તો કપાસના પાકમાં કેટલા બધા ઉપદ્રવો આવી શકે એની આપણે આપણી ચેનલના ઘણા બધા વિડીયોમાં માહિતી આપેલી છે. આજના વિડીયોની અંદર આપણે જે ચર્ચા કરવાના છીએ તે કપાસના પાકની અંદર પોટાશ તત્વની ઉણપથી ઉત્પાદન કેટલું ઓછું મળે એની આપણે ચર્ચા કરીએ. તો જે કૃષિ નિયામકની કચેરી સોરી ખેતી નિયામકની કચેરી કૃષિ ભવન ગાંધીનગર દ્વારા જે માહિતી આપેલી છે એના પ્રકાશનની અંદર એ શબ્દએ શબ્દ હું આપની સામે વાંચી સંભળાવું, એ આપ ધ્યાનથી સાંભળો એટલે આપને ખ્યાલ આવશે. તો એમાં એવું લખેલું છે કે ગુજરાતની જમીનમાં પોટાશ પૂરતા પ્રમાણમાં છે તેથી નાખવાની જરૂરિયાત નથી, પરંતુ આ પરંતુ બહુ આપણા માટે મોટો શબ્દ છે, પરંતુ પોટાશ ઉણપવાળી જમીનમાં કપાસમાં એકસો વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપવાથી ચારસો ને પિચોતેર કિલોગ્રામ અથવા તો પચીસ ટકા સુધી વધુ ઉત્પાદન મળે છે. પોટાશની ઉણપ આપણી જમીનમાં છે કે નથી આપને ખબર જ નથી અને આપણે એવું માની લઈએ કે ગુજરાતની જમીનમાં પોટાશ પૂરતા પ્રમાણમાં છે તેથી નાખવાની જરૂરિયાત નથી અને ન નાખીએ તો કપાસના ઉત્પાદનમાં પચીસ ટકા જેટલું ઉત્પાદન ઘટી શકે અને ઓછામાં ઓછું ચારસો ને પિચોતેર કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે માનો કે સોળ ગુઠાનો આપણો વીઘો હોય તો ચાર મણ આસપાસ સુધીનું આપણું ઉત્પાદન ઘટી શકે. આ માહિતી ખેતી નિયામકની કચેરી છે એના દ્વારા આપવામાં આવેલી છે. તો ખાસ દોસ્તો, તમને એવું લાગતું હોય કે આપણી જમીનમાં પોટાશ તત્વની કોઈ જરૂરિયાત નથી, તો કપાસમાં પોટાશ નાખવાની કોઈ ભલામણ નથી. પણ અનુભવના આધારે કે આપણી માટીનું જો પૃથ્થકરણ આપણે કરાવેલું હોય અને એમાં પોટાશ તત્વની જો આપને ઉણપ જણાય, અથવા તો તમારા પાક છે એમાં પોટાશ તત્વની ઉણપના લક્ષણો દેખાય, આપણે પોટાશ તત્વની ખામી હોય તો કેવા પ્રકારના લક્ષણો દેખાય એની પણ આપણે અગાઉના વિડીયોમાં ઘણી બધી ચર્ચાઓ કરેલી છે. સામાન્ય આપણે પ્રકાશ પાડીએ તો કપાસના પાકની અંદર રોગ જીવાત વધુ પ્રમાણમાં આવતા હોય, કપાસના પાકની અંદર વાતાવરણ બદલે એટલે પાક છે એ તરત જ એની સામે ટકી ના શકતો હોય. નવેમ્બર આપણે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કપાસનો પાક છે એમાં દર વર્ષે સુકારો આવી જતો હોય. આવા ઘણા બધા એવા લક્ષણો છે. આપણા કપાસનું ઝીંડવું છે એની સાઇઝ, એનો જે આકાર છે એ નાનો રહી જતો હોય. આવા પોટાશની ઉણપના આમ ગણવા જઈએ તો એના ઘણા બધા લક્ષણો છે, પણ આ નજર સામે દેખાય એવા લક્ષણો છે. આવા લક્ષણો જો દર વર્ષે આપના ખેતરમાં કે આપના પાકમાં જો દેખાતા હોય તો આપણે માની લેવું કે આપણા પાકમાં જમીનમાં પોટાશ તત્વની ઉણપ છે. અથવા તો ફાઇનલ રિઝલ્ટ આપણે જોતું હોય તો જમીનનું રાસાયણિક પૃથ્થકરણ કરાવી લેવું, જેથી કરીને આપણને ખબર પડે કે પોટાશ તત્વની જરૂરિયાત છે કે નથી. એટલે જો પોટાશ તત્વની ઉણપ આપણી જમીનમાં ન હોય તો નાખવાની કોઈ જરૂરિયાત નથી, પણ જો પોટાશ તત્વની ખામી હોય તો ખાસ નાખી દેજો, નહીંતર પચીસ ટકા જેટલું કપાસનું ઉત્પાદન આપને ઓછું મળવાની પૂરેપૂરી સંભાવના છે. અને પોટાશ તત્વની ઉણપ હોય તો જે આપણી જમીનમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે મ્યુરેટ ઓફ પોટાશ છે કે સલ્ફેટ ઓફ પોટાશ છે એ દોસ્તો ખાસ અને ખાસ કપાસના પાકમાં આપી દેવું. ક્યારે આપવું અને કેટલું આપવું એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું, તો વીડિયો મોટો થઈ જાય અને ઘણા બધા ખેડૂત મિત્રો મોટો વીડિયો જોવાનું પસંદ કરતા નથી. તો આવતા વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કપાસના પાકમાં ક્યારે ક્યારે પોટાશ તત્વ આપી શકાય, જેથી કરીને કપાસના પાકમાં પોટાશ તત્વની ખામીથી આપણે જે નુકસાની જવાનો ભય છે એ આપણે એને નિવારી શકીએ. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે એની ચર્ચા કરશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, અને માહિતી જો આપને સારી લાગી હોય દોસ્તો તો ખાસ વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટની અંદર આપના પ્રતિભાવ ચોક્કસ જણાવજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.